અરવલ્લી બન્યું તિરંગામય. અન્ન અને નાગરિક પુરવઠા મંત્રી શ્રી ભીખુસિંહ પરમારની ઉપસ્થિતિમાં તિરંગા યાત્રા યોજાઈ. મહાલક્ષ્મી ટાઉન હોલથી મુખ્ય બજાર અને બસ સ્ટેશન રોડ થઈ પરત મહાલક્ષ્મી ટાઉન હોલ સુધી તિરંગા યાત્રામાં ઠેર ઠેર પુષ્પવર્ષા કરી સ્વાગત કરવામાં આવ્યું. વિવિધ સંસ્થાઓ, એનજીઓના આગેવાનો, ધાર્મિક આગેવાનો, નિવૃત્ત આર્મી ઓફિસર તિરંગા યાત્રામાં જોડાયા. ઓપરેશન સિંદૂરની સફળતાની ઉજવણીના ભાગરૂપે અરવલ્લીના મોડાસામાં અન્ન અને નાગરિક પુરવઠા મંત્રી શ્રી ભીખુસિંહ પરમારની ઉપસ્થિતિમાં મહાલક્ષ્મી ટાઉન હોલથી મુખ્ય બજાર અને બસ સ્ટેશન રોડ થઈ પરત મહાલક્ષ્મી ટાઉન હોલ સુધી તિરંગા યાત્રા યોજાઈ હતી. સરહદે યુદ્ધની પરિસ્થિતિમાં આતંકીઓને હફાવનાર વીર જવાનોના શૌર્યને સન્માનવા યોજાયેલી આ તિરંગા યાત્રામાં દેશભક્તિનો માહોલ ઠેર ઠેર જોવા મળ્યો હતો. ઠેર ઠેર તિરંગા યાત્રાનું પુષ્પવર્ષા દ્વારા સ્વાગત કરવામાં આવ્યું. તિરંગા યાત્રામાં હજારોની સંખ્યામાં નાગરિકો, વિવિધ સંસ્થાના આગેવાનો, ધાર્મિક આગેવાનો, એનજીઓના આગેવાનો, એનસીસી, હોમગાર્ડ અને પોલીસના જવાનો, નિવૃત્ત આર્મી ઓફિસર સહિતના મોડાસાવાસીઓ જોડાયા હતા. આ તિરંગા યાત્રામાં મોડાસા જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી પ્રિયંકાબેન ડામોર, ભિલોડા ધારાસભ્ય શ્રી પીસી બરંડા, બાયડ ધારાસભ્ય ધવલસિંહ ઝાલા, તાલુકા પ્રમુખ શ્રી, જિલ્લા અને તાલુકા પંચાયતની વિવિધ સમિતિના ચેરમેન શ્રી, સંગઠનના આગેવાનો સહિત જિલ્લાની વિવિધ સંસ્થાઓ, ધાર્મિક સંગઠનો અને એનજીઓના અગ્રણીઓ જોડાયા હતા. Reporter Paras Chauhan, Aravalli, BN news Gujarati.